નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 25 તારીખ 7મો મહિનો 2025ને આજનો વાર છે મિત્રો શુક્રવારના રોજ. આજની આવક વિશેની કરીને તો મિત્રો ગઈકાલે 5 પાલની આવક હતી મિત્રો, આજે 2 જ વાહન આવેલા છે મિત્રો, એટલે ગઈકાલે કરતાં 3 વાહન ઓછા જોવા મળી છે. અને ભારીની આવકની વાત કરીએ, ભારીની આવકમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો આ બાજુ ભારીની આવકમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે મિત્રો. તો ગઈકાલ કરતાં આજે કપાસની આવક ઘણી ઓછી છે મિત્રો. ને કેવા રહી છે કપાસમાં બજાર ભાવ રૂબરૂ હરાજીમાં જાણશ મિત્રો. થોડી જ વારમાં હરાજીનું કામકાજ શરૂ થશે મિત્રો.
71, 76, તારે 16 ને 76 માં લઈ ગાલી એમ જેમાં.
1676 રૂપિયાનો ભાવ છે, 1676 રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો, 1676 રૂપિયામાં વેચાય છે. ક્વોલિટીમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી.
16 એક હાલ ને જૂનો હોય તો એમાં 50 ફેર. 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36. તારે 16 ને 36 લઈ ગયા એમ જેમાં.
1636 રૂપિયાનો ભાવ છે, 1636 રૂપિયાનો ભાવ છે. તમે જો 1636 રૂપિયાનો ભાવ છે. તમે 1636 રૂપિયાનો ભાવ છે, જે આ માલનો 1636 રૂપિયામાં વેચાણ છે.
એના 15 41.
આ એક ભારી અહીં 1621 રૂપિયામાં વેચાણી છે. આ ભારી 1621 રૂપિયામાં વેચાણી છે. તમે જુઓ છો આ ક્વોલિટી સારી છે મિત્રો, 1621 રૂપિયામાં વેચાણી છે.
11, 21, 31, 41, 51, 9 51 મળી ગયા આપણે.
આ એક હાવ નબળો કપાસ છે, 951 રૂપિયામાં વેચાણો છે. હાવ નબળો કપાસ છે, 951 રૂપિયાનો વેચાણો.
એને 16 1 6 રૂપિયા, 11, 16, 21, 26, 31, 36, 41, 46, 51, 16 51 માં લઈ ગયા એમ જેમાં.
1651 રૂપિયાના ભાવ છે. આ માલના 1651 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી તમે જુઓ, સારી ક્વોલિટી છે. 1651 રૂપિયામાં વેચાણ છે. 1651 રૂપિયાના ભાવ છે. આ ક્વોલિટીનો માલ છે, સારો ક્વોલિટીનો.
31, 45, 51, 61, 71, 81, 91, 14 1.
11, 21, 31, 41, 51, 1451 મળી ગયા એમ જેમાં.
1451 રૂપિયાનો ભાવ છે. આ માલના 1451 રૂપિયાનો ભાવ છે. તમે જોઈ શકો, ક્વોલિટી 1451 રૂપિયામાં વેચાણી છે.